રાંદેલ પોલીસ મથકની હદમાં ઉદ્યોગપતિના પાંચ કરોડની ધાડના આરોપીઓને ગણતરીના કલાકોમાં સંયુક્ત ઓપરેશન દ્વારા પકડી પાડી મુદ્દામાલ કબજે કરાયો હતો રાંદેર પોલીસ સ્ટેશન વિસ્તારમાં થયેલ પાંચ કરોડની ધાડના આરોપીઓને ગણતરીના કલાકોમાં સંયુક્ત ઓપરેશન દ્વારા સુરત શહેર પોલીસ તથા વલસાડ પોલીસે ઝડપી પડ્યા હતા વાત એમ છે કે રાંદેર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ તાડવાડીમાં પંચાયત સોસાયટી તરફ જતા રોડ ઉપર બપોરના અડીવાગ્યાના વાગ્યાના ફરિયાદી હરીશ વાકાવાલાના ઓએ પોતાની પાસેના રૂકડા પાંચ કરોડ રૂપિયા અલગ અલગ થેલામાં લઈ પોતાના મિત્ર શ્રીકાંત જોશી સાથે પોતાની ગાડીમાં નીકળ્યા હતા આ સમયે એક સફેદ કલરની ઇનોવા ફોર વ્હીલ ગાડીમાં આશરે પાંત્રીસ થી ચાલીસ વર્ષની ઉંમરના પાંચ અજાણ્યા ઈસમોએ ફરિયાદીને ગંદી બીભસ્ત બાળો આપી ગાળો આપી ઝપાઝપી કરી ધમકી આપી બળજબરીપૂર્વક રૂપિયા પાંચ કરોડ રોકડા લૂંટી લીધા હતા અને શ્રીકાંત જોશી નામના વ્યક્તિને ગાડીમાં અપહરણ કરી લઈ ગયા હતા જે ઘટનાને લઈ રાંદેર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ હતી ફરિયાદને લઈ પોલીસ કંટ્રોલ રૂમ દ્વારા સુરત પોલીસ કમિશનરના આદેશ બાદ તાત્કાલિક સ્ટેટ કંટ્રોલ રૂમ દ્વારા તમામ યુનિટમાં મેસેજ આપી સ્ટેટ લેવલ પર નાકાબંધી કરવામાં આવી હતી તથા પોલીસ કમિશનર દ્વારા બનાવની ગંભીરતા ધ્યાને લઈ સુરત રેન્જ આઈજીપી તથા નજીકના જિલ્લા તમામ પોલીસ અધિક્ષક જેમાં સુરત ગ્રામ્ય નવસારી વલસાડ ડાંગ ધાપી ભરૂચ વડોદરાનાઓ સાથે બનાવ અંગે માહિતગાર કરી તમામ પોલીસને એલર્ટ કરી હતી તથા સુરત ક્રાઇમ બ્રાન્ચ એસઓજી તથા રાંદેર પોલીસને સત્વરે બનાવના સ્થળની મુલાકાત કરી આ બનાવ શોધી તમામ આરોપીઓને પકડી પાડવા સૂચના આપી હતી થોડા દિવસે ધાડનો ચકચારી બનાવ બનેલ હોય જેથી બનાવની ગંભીરતાને લઈ પોલીસ કમિશનર દ્વારા અપાયેલી સૂચનાના અનુસંધાને અધિક પોલીસ કમિશનર ક્રાઇમ અને નાયબ પોલીસ કમિશનરે બનાવની જગ્યાએની વિઝિટ કરી જરૂરી સૂચના આપી એક્શન પ્લાન તૈયાર કરી બસોથી વધુ પોલીસ કર્મીઓના નાકા પોઈન્ટ તથા સીસીટીવી જોતા તેમજ નાકા પોઈન્ટ પર સઘન વાહન ચેકિંગ ચાલુ કર્યું હતું જેના આધારે માહિતી પ્રાપ્ત થઈ હતી આ કામે ગુનો કરી ભાગેલા આરોપીઓની સફેદ કલરની ઇનોવા કારનો નંબર સીસીટીવી સર્વેલન્સમાં જી જે ઝીરો ફાઇવ સી ઝે ઝીરો વન એટ થ્રી મળી આવતા આ કાર નેશનલ હાઇવે સુરતથી મુંબઈ તરફ જઈ રહી છે તેવી માહિતી ક્રાઇમ બ્રાન્ચને મળી હતી જેના આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમો મુંબઈ તરફ રવાના થઈ હતી અને ક્રાઇમ બ્રાન્ચની ટીમો દ્વારા નવસારી તથા વલસાડ જિલ્લામાં સ્ટેટ કંટ્રોલ દ્વારા થયેલી નાકાબંધીના પોઈન્ટના એલર્ટ થયા હોય જ્યાં પોલીસ માણસો સાથે સતત સંપર્કમાં રહી અને વલસાડ પોલીસ બગવાડા ટોલના નાકા પાસેથી ઉપરોક્ત નંબરવાળી ઇનોવા કાર પોલીસને જોઈ ભાગતા પીછો કરી પોલીસ દ્વારા પકડી પાડી હતી અને કારમાંથી બે આરોપી ક્યુમ પાસા ગુલાબ ઉસ્માન શેખ તથા શૈલેન્દ્રસિંહ કુંજબિહારી રામદુલારે સિંઘને રાજપૂતને ઝડપી પાડ્યા હતા અને તેઓ પાસેથી રોકડા ચાર કરોડ ચોપન લાખ બત્રીસ હજાર તથા ઇનોવા કાર મોબાઈલ સહિતની મત્તા કબજે કરી હતી જ્યારે આ ગુનામાં સંડોવાયેલા આરોપીઓ જે હોન્ડા અમેઝ કારમાં મુંબઈ તરફ ભાગ્યા હોય તેઓનું ભિલાડ ખાતે બંધ કન્ટેનર સાથે અકસ્માત થતા હોસ્પિટલે ખસેડાયા છે જે ત્રણેય આરોપીઓ દીપક ઠૈકિયા વૈતી શૈલેષ ગૌતમ ગાયકવાડ અને રાહુલ ભોયરને ડિટેન કરી વધુ તપાસ હાથ ધરી છે ગઈકાલે સુરત શહેરમાં રાંદેર પોલીસ સ્ટેશન વિસ્તારમાં અંદાજીત સવા બે વાગ્યા આસપાસ એક હરીશ વાંકાવાલા જે કાપડનો ધંધો કરે છે એ પોતાના પાંચ કરોડ રૂપિયા લઈ અને પોતાના એક મિત્ર શ્રીકાંત જોશી સાથે એક ગાડીમાં જતા હતા દરમિયાનમાં એ લોકો કેશ લઈ એમને જે આ કેશ આપી આરટીજીએસ કરાવવાના હશે જે બાબતે આ પૈસા લઈને જતા હતા અને શ્રીકાંત જોશી સાથે એમને આ બાબતે વાત ચાલતી હતી શ્રીકાંત સાથે એક શૈલેન્દ્ર પણ નામનો માણસ કોન્ટેક્ટમાં હતો અને આ ત્રણ જણા ગાડીમાં બેસી અને ત્યાંથી નીકળ્યા આગળ જતાં એક જગ્યા ઉપર ઊભા હતા ત્યાં એક ઇનોવા કાર ઘસી આવે છે અને શૈલેષ વાકાવાલાના માથામાં મારે છે શૈલેન્દ્ર પેલી ગાડીમાં બેસી જાય છે અને શ્રીકાંત જોશીને પણ પેલા લોકો જબરજસ્તી એ ગાડીમાં બેસાડી દે છે અને એમના ગાડીમાં રહેલી છ અલગ અલગ બેગો જેમાં ચાર બેગમાં એક એક કરોડ રૂપિયા અને બે બેગમાં પચાસ પચાસ લાખ એમ કુલ પાંચ કરોડ રૂપિયાની ધાડ પાડીના લોકો બપોરના અઢી વાગ્યા આસપાસ રાંદેર વિસ્તારમાંથી ભાગી જાય છે ફરિયાદીએ સતર્કતા દાખવી તાત્કાલિક પોલીસ કંટ્રોલ રૂમને પંદર વીસ મિનિટમાં જાણ કરી કે આવો ગંભીર બનાવ બન્યો છે જેને જે ગંભીર બનાવને ધ્યાનમાં લઈ કંટ્રોલ મહેરબાન પોલીસ કમિશનર સાહેબ તથા અન્ય સિનિયર પોલીસ ઓફિસરોને જાણ કરવામાં આવી હતી જે અનુસંધાને પોલીસ કમિશનરશીફ સાહેબ દ્વારા ગુજરાતમાં અલગ અલગ જગ્યાઓએ ત્રીસથી ચાલીસ પચાસ મિનિટ જેટલો જ સમય પસાર થયો હોય અલગ અલગ જગ્યાઓમાં કોમ્બિંગ કરવા માટે નાકાબંધી કરવા માટે સ્ટેટ કંટ્રોલ દ્વારા મેસેજ કરાવવામાં આવ્યો કમિશનર સાહેબ શ્રી દ્વારા સુરત રેન્જ આઈજી સાહેબને તાત્કાલિક ઇન્ફોર્મ કરવામાં આવ્યું વલસાડ નવસારી સુરત ગ્રામ્ય તાપી ભરૂચ વડોદરા ગ્રામ્ય જિલ્લા એસપી સાહેબો સાથે વાત કરવામાં આવી અને તમામ જિલ્લાઓની પોલીસ ટીમો ફક્ત ચાલીસ મિનિટ કે પચાસ મિનિટમાં રોડ ઉપર આવી નાકાબંધી કરી દીધી હતી અને ક્રાઈમ બ્રાન્ચ એસઓજી પીસીબી લોકલ ઝોન પાંચ સાહેબ નો સ્કોડ રાંધર પોલીસ સ્ટેશનનો અન્ય પોલીસ સ્ટેશન ના ડિસ્ટાફો તથા સુરત સિટીની તમામ પોલીસો નાકાબંધી કરી સુરત પેટ્રોલિંગ પેટ્રોલિંગમાં રહેલા દરમિયાનમાં આ ગાડી ઉપર જે સીસીટીવી માટે પણ એક અલાયદી ટીમ બનાવવામાં ત્રીસ માણસોની આ લોકોએ ત્યાંથી જે બનાવવામાં કઈ ગાડી ઇનોવા હતી એનો નંબર પ્રાથમિક માહિતી મેળવવાનો પ્રયત્ન કર્યો જેમાં એક ગાડી નંબર જી જે જીરો ફાઈવ સી જે જીરો એકસો ત્યાંસી નંબરની ગાડીનો નંબર આઈડેન્ટિફાઈ થયો તો ગાડી જોવા મળી હતી કે આ ગાડીમાં આ લોકો પૈસા લઈને ભાગ્યા છે આ ગાડીનું નંબર વર્ણન ને અંદર બેઠેલા માણસોનું વર્ણન તમામ જિલ્લાઓને જાણ કરવામાં આવી હતી અને જે તપાસ દરમિયાન બે જ કલાકમાં આ ગાડી વલસાડના જે બગવાડા ટોલ બુથ છે ત્યાં આગળ આ ગાડીનો નંબર બદલી દેવામાં આવ્યો હતો પણ અંદર બેઠેલા માણસોનું વર્ણન અને ગાડી એમ એચ

ગાડી મળી આવી છે અને આ આખી એમો જોઈએ તો આમની સાથે નવ માણસોની ટીમ બે ગાડીમાં આવેલી હતી એક ગાડીમાં પાંચ માણસો અને બીજી ગાડીમાં ચાર ત્રણ માણસો અને શૈલેન્દ્ર પહેલેથી આમની પાસે આરટીજીએસના પૈસાના બાને આવેલો હતો અને બીજા માણસોને ટીપ આપી અને ધાડ પાડવાનો આ લોકોએ પ્લાન કરેલો હતો આ નાકાબંધી દરમિયાન પોલીસની અલગ અલગ ટીમો જોતા બીજી જે ગાડી હોન્ડા અમેઝ હતી એ ભાગવા જતા એમાંથી ત્રણ ઇસોમાં ગાડી એક કન્ટેનર સાથે એક્સિડન્ટ થતા ત્રણ માણસોને